અમદાવાદમાં શિક્ષક ઉપર થયેલા હુમલાને લઈ વલસાડમાં સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશને DEOને આવેદનપત્ર આપ્યું. અમદાવાદની ખાનગી શાળામાં શિક્ષક ઉપર વાલીએ હુમલો કર્યો હતો. આ ઘટનાને પગલે શિક્ષણ આલમમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. જે અંતર્ગત સમગ્ર ગુજરાત સાથે વલસાડમાં પણ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલ એસોસિએશન દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં તેમણે શિક્ષકોની સુરક્ષા વધારવા કેટલાક સૂચનો કર્યા છે. વલસાડની ખાનગી સ્કૂલના સંચાલકોએ આપેલા આવેદનપત્રમાં જણાવ્યું કે અમદાવાદની દુઃખદ ઘટના છે. આવી ઘટના ભવિષ્યમાં ન બને એ માટે જિલ્લાની સરકારી અને ખાનગી શાળામાં સુરક્ષા અને સલામતીની યોગ્ય વ્યવસ્થા કરો. શાળાના પરિસર અને પ્રવેશ દ્વાર ઉપર સુરક્ષા કર્મીઓ મૂકી તેને સીસીટીવીથી સજ્જ કરો. હિંસાત્મક વ્યવહાર કે હુમલાની ઘટના માટે ઝીરો ટોલરન્સની નીતિ અંતર્ગત પગલાં ભરવા જેવા કેટલાક સૂચનો કર્યા હતા. આવેદનપત્ર પાઠવવા માટે એસોસિએશનના અધ્યક્ષ અને સલવાવ સ્વામિનારાયણ સ્કૂલના કપિલ સ્વામી, એસોસિએશનના મંત્રી અને વિદ્યા નિકેતન સ્કૂલના સંચાલક મિત્તલબેન ધાખડા અને સંયોજક એવા વલ્લભાશ્રમના કુશ સાકરિયા પણ ઉપસ્થિત રહ્યા હતા. કપિલ સ્વામીએ જણાવ્યું હતું કે અમદાવાદના રખિયાલની શાળામાં વિદ્યાર્થીની એલસી કાઢવા જતા વાલીએ શિક્ષકને મારામારી અને છરીના ઘા માર્યા હતા, જે ઘટનાને દુઃખદ ગણાવી વિરોધ કર્યો હતો.
થોડા દિવસ પહેલા અમદાવાદ રખિયાલ ખાતે નૂતન ભારતીય વિદ્યાલયની અંદર બહુ સામાન્ય એલસી કઢાવવાની બાબતમાં એક વાલીએ ઉશ્કેરાય અને શિક્ષકને કારણ સિવાયના બે ચાર લાફાઓ મારી. બધા ભેગા થયા એટલે ખીચામાંથી ચપ્પુ લઈને જ ઈરાદાપૂર્વક આવેલા હોય એવું લાગ્યું અને ચપ્પુના પણ બે ચાર ઘા માર્યા. અને એ ખરેખર એક શિક્ષણ સંસ્થા માટે, ગુજરાતના શાળાએ શિક્ષણ માટે બહુ કલંકરૂપ ઘટના કહેવાય કે કોઈ વાલી સ્કૂલમાં આવી અને શિક્ષકને મારી જાય. લેડીઝ શિક્ષકો હોય, મોટી દીકરીઓ ભણતી હોય, તો એની સેફ્ટીનું શું? એના માટે આજે સારાએ ગુજરાતની અંદર સેલ્ફ ફાઇનાન્સ શાળા એસોસિએશન ગુજરાત રાજ્ય દ્વારા જિલ્લા શિક્ષણાધિકારી શ્રીઓને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. એ જ રીતે વલસાડ જિલ્લા સેલ્ફ ફાઇનાન્સ શાળા સંચાલક મંડળ દ્વારા પણ આજે અમારી વલસાડની તમામ સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલોના સંચાલકશ્રીઓ, વિવિધ સ્કૂલના શિક્ષકશ્રીઓ ભેગા મળી અને આવેદનપત્ર આપીએ છીએ કે આવા કૃત્ય કરનાર વ્યક્તિને કડકમાં કડક સજા થવી જોઈએ અને સરકારશ્રી દ્વારા સ્કૂલોની સેફ્ટી માટે, ખાસ કરીને લેડીઝ ટીચરો હોય, દીકરીઓ ભણતી હોય, કોલેજો ચાલતી હોય, તો એના માટે એક સારી એસઓપી બહાર પાડી, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન બહાર પાડી અને એક સ્કૂલને સેફ્ટી એનું પ્રદર્શન કરવું જોઈએ, એવી અંગે વિચારવું જોઈએ. આના માટે અમે આજે રાજેશ્રીબેન ટંડેલ, જિલ્લા શિક્ષણાધિકારી વલસાડશ્રીને અમે આવેદનપત્ર આપીએ છીએ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.